સત્યયુગ. ચાર પ્રસિદ્ધ યુગમાં સત્યયુગ અથવા કૃતયુગ પ્રથમ મનાય છે. પ્રાચીન વૈદિક ગ્રંથો સત્યયુગ, ત્રેત્રયુગા વગેરેના મહાકાવ્યમાં સ્પષ્ટપણે ઉપલબ્ધ નથી હોવા છતાં સ્મૃતિઓ અને ખાસ કરીને પુરાણોમાં ચાર યુગનો વિસ્તૃત પ્રતિપાદન છે. પુરાણોમાં સત્યયુગ સંબંધિત નીચેની વિગતો આપવામાં આવી છે. વૈશાખ શુક્લ અક્ષય તૃતીયા રવિવારના આ યુગની ઉત્પત્તિ થઈ હતી. તેનું કદ સત્તર લાખ અઠ્યાવીસ હજાર વર્ષ છે. આ યુગમાં ભગવાનના મત્સ્ય અવતાર, કૂર્મ અવતાર, વરાહાવતાર અને નરસિંહાવતાર આ ચાર અવતાર થયા હતા. આ સમયગાળા દરમિયાન સુવર્ણ પરંપરાઓની સમૃદ્ધિ હતી. મનુષ્ય અત્યંત દીર્ઘકૃત અને લાંબા આયુષ્યવાળા હતા. આ યુગના પ્રધાન તીર્થ પુષ્કર હતા. આ યુગમાં જ્ઞાન, ધ્યાન અથવા તપના પ્રાધાન્ય હતા. પ્રત્યેક પ્રજા પુરુષાર્થ સિદ્ધિ કરી કૃતકૃત્ય થતા, એટલે જ આ કૃતયુગ કહેવાય છે. ધર્મ ચાર ઘણું સૌથી સંપૂર્ણ હતું. મનુના ધર્મશાસ્ત્ર આ યુગમાં એકમાત્ર વિશ્વસનીય granth છે. મહાભારતમાં આ યુગના વિષયમાં એ વિશિષ્ટ મત મળે છે કે કલયુગના પછી કલ્કી દ્વારા આ યુગની પુનઃસ્થાપના થશે. બ્રહ્માનો એક દિવસ દસ હજાર ભાગોમાં વહેંચાયેલો હોય છે, જેને ચરણ કહેવાય છે. ત્રેતાયુગ. હિન્દુ ધર્મ અનુસાર ચાર યુગોમાંથી એક યુગ છે. ત્રેતા યુગ માનવકાલના દ્વિતીય યુગને કહેવાય છે. આ યુગમાં વિષ્ણુના પાંચમા, છઠ્ઠા અને સાતમા અવતાર પ્રકટ થયા હતા. આ અવતાર વામન, પરશુરામ, બે અને રામ હતા. આ યુગમાં ઉષભરૂપી ધર્મ ત્રણેય પાયા ઉપર ઊભો હતો. ત્રણ આનાથી પહેલા સત્યયુગમાં એ ચારેય પાયા ઉપર ઊભો હતો. એના પછી દ્વાપર યુગમાં એ બે પાયા પર અને આજના અનૈતિક યુગમાં, જેને કલયુગ કહેવાય છે, ફક્ત એક પાયા પર જ ઊભો છે. આ કાલ રામના દેહાંતથી સમાપ્ત થાય છે. ત્રેતાયુગ બાર લાખ હન્નું હજાર વર્ષનો હતો. બ્રહ્માનો એક દિવસ દસ હજાર ભાગોમાં વહેંચાયેલો હોય છે, જેને ચરણ કહેવાય છે.